Madhavpurna ghed મેળાના સાથે દ્વારકામાં આ વખતે ભગવાન શ્રી કૃષ્ણ અને રુકમણીજીનું ભવ્ય સ્વાગત થશે. આ કાર્યક્રમના સારા આયોજન માટે જિલ્લા કલેક્ટર રાજેશ તન્નાની અધ્યક્ષતા હેઠળ બેઠક યોજવામાં આવી હતી. ભારતના ઉત્તર પૂર્વ દેશો અને પશ્ચિમ ભારતના ગુજરાતની સમુદ્ર સંસ્કૃતિના સમન્વયના અનુબંધનો ઉત્સવ madhavpur ghed મેળો આ વર્ષે તારીખ છ એપ્રિલથી દસ એપ્રિલ સુધી યોજાશે. ભગવાન શ્રી કૃષ્ણ rukmani સાથે વિવાહ કરીને જાન લઈને દ્વારકા પહોંચ્યા તે પૌરાણિક મહાત્મ્યને પુનઃ ઉજાગર કરતા દ્વારકામાં રુકમણીજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. કાર્યક્રમના અનુસંધાને જિલ્લા કલેક્ટર રાજેશ તન્નાના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલી બેઠકમાં દ્વારકા શહેરમાં શોભાયાત્રા, ભવ્ય મલ્ટીમીડિયા શો તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે તેવું નક્કી કરાયું છે. આ કાર્યક્રમ માટે પીવાનું પાણી, ટ્રાફિક વ્યવસ્થા, પાર્કિંગ, સ્વચ્છતા, આરોગ્ય સહિત તમામ આનુષાંગિક વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરી લેવા તેમજ સમગ્ર કાર્યક્રમની સુવ્યવસ્થિત તૈયારી થાય તે માટે વિવિધ વિભાગના અધિકારીઓને માર્ગદર્શન અને સૂચનો અપાયા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એ બી પાંડોર, નિવાસી અધિક કલેક્ટર ભૂપેશ જોટાણિયા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક એચ એ જોશી, પ્રાંત અધિકારી એસ એ આવતે, પ્રાંત અધિકારી કે કે કરમટા સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુસ્તફા સુમરા, અસ્મિતા ભારત, જામખંભાળિયા.